કાગવડના શ્રી ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલે ધોરાજી ખાતે બાઇક રેલી અને સભાને સંબોધન કરી હતી, જેમાં ધોરાજી ખાતે રહેતા લોકોનો પણ ખૂબ સારો સહકાર મળ્યો હોવાનું તેઓએ જણાવ્યું હતું. અને વધુમાં નવનિર્માણ થનાર ખોડલધામ કેન્સર હોસ્પિટલમાં દરેક સમાજના લોકોને કોઈ પણ જાતિના ભેદભાવ વગર કેન્સરની સારવાર મળી રહે તે માટે નેમ વ્યક્ત કરી લીધું હોવાનું પણ ઉમેર્યું હતું.
શ્રી ખોડલધામના અનેક પ્રકલ્પોના ભાગરૂપે આરોગ્ય ધામનું નિર્માણના ભૂમિપૂજન નિમિત્તે 21/1/2024ના રોજ ભૂમિપૂજન થવાનું હોય તો આખા ધોરાજી તાલુકાને રૂબરૂ આવી ખોડલધામની ટીમ અહીંયા આમંત્રણ દેવા આવી છે. ત્યારે ધોરાજી તાલુકાના સર્વ સમાજ અને લેવા પટેલ સમાજને આ તકે આમંત્રણ પાઠવું છું અને ખાસ વિનંતી કરું છું કે આ એક ઐતિહાસિક ક્ષણ જે બનવાનો છે એના સૌ સાક્ષી બને એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું. સાથે સાથે આજે જે માહોલ ધોરાજીની અંદર લેવા પટેલ સમાજનો મને જોવા મળ્યો છે, એમાં ખાસ કરીને મહેનત કરી છે ભાઈ અમારા અરવિંદભાઈ વોરાએ, ભાઈ વરુણે અને ભાઈ લલિતભાઈ વસોયા. તો જે માહોલ, આમ તો રેલી સ્વરૂપે ઘણી રેલીઓ મેં જોઈ છે, પણ પ્રથમ રેલી મહિલા રેલી મેં પ્રથમ જોઈ છે ને ત્યારે આ આખી ટીમને મારા લાખ લાખ અભિનંદન આપું છું. સાથે સાથે જયેશભાઈ પણ સાથે છે, ધારાસભ્ય શ્રી જેતપુર, એનો પણ આભાર માનું છું. અને ખાસ કરીને ખોડલધામ ચોક અને ખોડલધામ કાર્યાલયનું આજે ઓપનિંગ થયું છે એ પણ ખૂબ બિરદાવવા લાયક છે. ત્યારે પણ આ બધાને ખૂબ ખૂબ વંદન સાથે અભિનંદન પાઠવું છું. જય મા.
સાહેબ, હાલ જે રામ મંદિર બની રહ્યું છે એ બાબતમાં શું કહેશો તમે?
રામ મંદિર બની રહ્યું છે, એક ઐતિહાસિક ઘડી દેશ માટે થવા જઈ રહી છે, ત્યારે એના પણ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સર્વ દેશવાસીઓને મારા અભિનંદન પાઠવું છું.